કેમ છો મિત્રો? જય સ્વામિનારાયણ. હું છું દર્શના, Darshna's Food and Kitchen Hubમાં તમારું સ્વાગત છે. આજે આપણે જોઈશું ફરસાણની દુકાન જેવા રૂ જેવા પોચા જારીદાર સુરતી ઈદડા સાથે ચટપટી ચટણી પણ બનાવવાનું જોઈશું. તો વિડીયો વચ્ચે સ્કીપ ના કરતા પૂરેપૂરો જોજો અને આ વિડીયો પસંદ આવે તો તેને લાઇક કરજો અને વધુમાં વધુ શેર કરજો. ઘરે બજાર જેવા ઈદડા બનાવવા ખૂબ જ સરળ છે, બસ તેનું બેટર પરફેક્ટ બનાવવું ખૂબ જરૂરી છે. તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે એકદમ જારીદાર અને રૂ જેવા પોચા ઈદડા તૈયાર થયા છે, એકદમ મુલાયમ છે. તમે એકવાર આ રેસીપી ટ્રાય કરશો ને તો વારે ઘડી આ જ રીતે બનાવવાનું પસંદ કરશો. એકદમ બજાર જેવા રૂ જેવા પોચા ઈદડા તૈયાર થયા છે અને તેની સાથે ચટણી પણ ખૂબ સરસ છે. તો એકવાર આ રેસીપી જરૂર ટ્રાય કરજો. ઈદડા બનાવવા માટે આપણે બેટરને કેવી રીતે પરફેક્ટ માપથી બનાવવું તે આપણે જોઈશું અને કેવી રીતે બેટર તૈયાર કરવું જેથી આ રીતે પોચા રૂ જેવા ઈદડા તૈયાર થાય. એકદમ મુલાયમ છે અને જારીદાર પણ છે, વચ્ચે જારી પણ પડે છે અને તેમાં આપણે બિલકુલ બેકિંગ સોડાનો ઉપયોગ નથી કર્યો. આથો લાવીને જ આ ઈદડા તૈયાર કર્યા. પરફેક્ટ માપથી ઈદડા બનાવવા માટે કોઈ પણ એક વાડકીનું માપ સેટ કરી લો. એક વાડકી અડદની દાળની સામે 3 વાડકી ચોખા લેવાના છે. એક તપેલીમાં અડદની દાળ એડ કરીને તેમાં પાણી એડ કરીને તેને 5 કલાક માટે રેસ્ટ આપીશું. ત્યારબાદ એક મોટા બાઉલમાં 3 વાડકી જેટલા ચોખા લેવા. ચોખાની જગ્યાએ તમે ટુકડા પણ લઈ શકો છો ચોખાના, અથવા કણકી પણ લઈ શકો છો. તો અહીંયા 3 વાડકી જેટલા આપણે કણકી લીધી છે અને તેમાં પણ પાણી એડ કરીને ટોપ સુધી આપણે પાણીથી છલોછલ ભરી દઈશું. ત્યારબાદ તેને 5 કલાક માટે રેસ્ટ આપીશું. ઈદડાને એકદમ રૂ જેવા પોચા અને મુલાયમ તૈયાર કરવા માટે 2થી 4 ચમચી જેટલા સાબુદાણાને પણ એક વાડકીમાં પલાળી દેવા અને તેમાં પણ પાણી એડ કરીને 4-5 કલાક માટે રેસ્ટ આપીશું. ત્યાં સુધીમાં સાબુદાણા સરસ ફૂલીને મોટા થઈ જશે. 5-6 કલાક બાદ તમે અડદની દાળને જોશો તો અડદની દાળ સરસ ફૂલીને મોટી થઈ ગઈ છે અને એકદમ સોફ્ટ થઈ ગઈ છે. હાથથી આ રીતે તોડીએ તો આસાનીથી તૂટી જાય છે. મિક્સર ગ્રાઇન્ડરમાં અડદની દાળ એડ કરીશું. બધું જ પાણી નિતારી દઈશું. અડદની દાળને પહેલાં 2 વાર પાણીથી ધોઈને પછી લીધી છે. અડદની દાળમાં ચિકાસ વધારે હોય છે, જેથી તે ગ્રાઇન્ડર થતી વખતે મિક્સરમાં ચોંટી જશે, તેથી તેમાં થોડું પાણી વધારે એડ કરવું. તો અહીંયા આપણે એક નાની વાડકી જેટલું પાણી એડ કર્યું છે. ચમચીથી લગભગ તે 4થી 5 ચમચી જેટલું પાણી છે. ગ્રાઇન્ડ કર્યા બાદ તમે જોઈ શકો છો હજુ અડદની દાળ થોડી મોટી લાગે છે, તો ફરીથી આપણે તેમાં થોડુંક પાણી એડ કરીશું, બીજું 2-3 ચમચી જેટલું, અને ફરીથી તેને ગ્રાઇન્ડ કરી લેવું. ગ્રાઇન્ડ કરતી વખતે હવે આપણે પલ્સ ફોર્મ પર ગ્રાઇન્ડ કરીશું, એટલે કે મિક્સરને ચાલુ બંધ કરો અથવા તો રિવર્સ ફેરવીને પણ આ રીતે ગ્રાઇન્ડ કરી શકો છો. તો આપણે અડદની દાળને એકદમ સ્મૂથ ગ્રાઇન્ડ નથી કરવાની, આ રીતની સાધારણ દરદરી રાખવાની છે, થોડું મોટું દળેલું રાખવાનું છે, જેથી એકદમ જારીદાર ઈદડા તૈયાર થશે. હવે આ પેસ્ટને આપણે એક મોટા તપેલીમાં કાઢી લઈશું અને જરૂર પડે તો થોડુંક તેમાં પાણી એડ કરીને ગ્રાઇન્ડરમાંથી પણ બધું જ ઈદડાની પેસ્ટને લઈ લઈશું. આ બેટરમાંથી તમે ઈદડાની સાથે ઈડલી પણ બનાવી શકશો અને જો ઢોસા બનાવવા હોય તો થોડું બેટરને પતલું કરીને પણ બનાવી શકશો. હવે આપણે ચોખાને પણ જોઈ લઈએ. ચોખા પણ સરસ ફૂલીને એકદમ સોફ્ટ થઈ ગયા છે. તેને પણ આપણે બે વાર પાણીથી ધોઈ કાઢીશું. ત્યારબાદ બધું પાણી નિતારીને એ જ મિક્સર જારમાં એડ કરીશું. થોડીક કણકી એડ કરીને થોડુંક પાણી એડ કરીશું, 2-3 ચમચી જેટલું, અને ગ્રાઇન્ડ કરી લઈશું. હવે તમે હાથ લગાવીને પણ જોઈ શકો છો અથવા ચમચીથી આ રીતે ઉપર નીચે કરીને જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ ગ્રાઇન્ડ થઈ ગયું છે. આપણે એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર નથી કરવાની, સાધારણ દરદરી રાખીશું અને તપેલીમાં તેને એડ કરી દઈશું. આ જ રીતે બધું જ ચોખાને પણ એડ કરી દેવા. ત્યારબાદ જે સાબુદાણા પલાળ્યા છે તે પણ ફૂલીને મોટા થઈ ગયા છે, તેને પણ આપણે મિક્સર જારમાં ચોખાની સાથે જ એડ કરી દઈએ અને થોડુંક પાણી એડ કરીને ગ્રાઇન્ડ કરી લઈએ. ચોખામાં પાણી થોડુંક હોય છે, તેથી અહીંયા આપણે વધારે પાણીની જરૂર નથી પડતી. બસ 2 ચમચી જેટલું જ પાણી એડ કરીને ગ્રાઇન્ડ કરીશું તો આ રીતની સ્મૂથ પેસ્ટ તૈયાર થઈ જશે. હવે આ મિશ્રણને તપેલીમાં લઈ લઈશું. તો આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આ બેટરને 5 કલાક માટે રેસ્ટ આપીશું. તો લગભગ 5થી 7 કલાક માટે રેસ્ટ આપી શકો છો. અહીંયા સારી રીતે આપણે મિશ્રણને મિક્સ કરી લીધું છે. તમે જોઈ શકો છો બેટરની કન્સિસ્ટન્સી એકદમ પરફેક્ટ છે. બસ આપણે આ રીતે થોડુંક હલાવી દઈશું એટલે તમે જોઈ શકશો કે કેટલું સરસ બેટર તૈયાર થયું છે. ચમચા ઉપર આ રીતની તેની કન્સિસ્ટન્સી રહે છે. હવે ઢાંકીને 7 કલાક માટે રેસ્ટ આપીએ, ત્યાં સુધી ચટણી બનાવી લઈએ. નાના ચટણીના મિક્સર જારમાં 1 ઇંચ જેટલો આદુનો ટુકડો એડ કરવો, 2-3 લીલા મરચાં એડ કરવા તીખાસ પ્રમાણે. તેમાં 1 વાટકી લીલું નારિયેળ એડ કરવું. ત્યારબાદ થોડાક સિંગદાણા 4 ચમચી જેટલા એડ કરવા, 1 ચમચી જીરું, 2 ચમચી ખાંડ અને 2 ચમચી દહીં એડ કરવું. 1 ચમચી સફેદ તલ એડ કરવા. આ ચટણીને એકદમ ફ્રેશ અને તાજી રાખવા માટે અને તેનો કલર ચેન્જ ના થાય તે માટે 2-3 બરફના ટુકડા એડ કરીશું અને થોડા લીલા ધાણા એડ કરવા અને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લેવું. ત્યારબાદ તેમાં થોડુંક 2-3 ચમચી જેટલું પાણી ફરીથી એડ કરીશું અને ફરી ગ્રાઇન્ડ કરી લઈશું. તો પહેલાં આપણે એમનેમ પાણી એડ કર્યા વગર ગ્રાઇન્ડ કર્યું, ત્યારબાદ પાણી એડ કરીને ગ્રાઇન્ડ કરીશું અને એકદમ સ્મૂથ ચટણી તૈયાર કરીશું. અહીંયા ચટણીની થિકનેસ જો તમારે પતલી રાખવી હોય તો થોડુંક વધારે પાણી એડ કરી શકો છો. મિક્સર જારમાં જે પણ ચટણીનો ભાગ રહી ગયો છે તેને પણ આપણે પાણીથી લઈ લઈએ અને ચટણીની સાથે મિક્સ કરી લઈએ એટલે થિકનેસ એકદમ પરફેક્ટ તૈયાર થશે. તો ચટણીની કન્સિસ્ટન્સી આ જ રીતની રાખવી. તો ઈદડા આ ચટણી સાથે ખૂબ જ સરસ લાગે છે, એકદમ ટેસ્ટી લાગે છે અને આ ચટણીનો ઉપયોગ તમે કોઈ પણ ફરસાણ સાથે પણ કરી શકો છો. ઇડલી ઢોસામાં પણ ધાણા અને કોપરાની આ રીતે ચટણી બનાવશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે. હવે આપણે બેટરને પણ જોઈ લઈએ કે બેટરમાં કેવો આથો આવ્યો છે.
તો બેટરને ખોલીને જોઈશું તો આથો છેક ઉપર સુધી આવ્યો છે. આખું તપેલું બેટરથી ભરાઈ ગયું છે. ચમચો મારતા આ રીતે એકદમ સરસ જારીદાર બેટર દેખાય છે. સોડાના ઉપયોગ કર્યા વગર એકદમ સરસ ફ્લફી બેટર તૈયાર થયું છે. હું આ બેટરને રાત્રે જ તૈયાર કરીને રાખું છું, જેથી મારે સવારમાં પણ ઈદડા નાસ્તામાં તૈયાર કરી શકાય.
હવે બેટર મારા માટે ખૂબ વધારે છે, તો હું બેટરને થોડું અડધું કરી દઉં છું અને તેમાં મસાલો કરીશું. તો ઈદડાનો મસાલો કરવા માટે 1 ચમચી જેટલી લીલા મરચાંની પેસ્ટ એડ કરવી, સ્વાદ અનુસાર 1 ચમચી મીઠું એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈએ. તો જેટલું બેટર આપણે યુઝ કરવાનું હોય ને તેટલું જ બેટર આપણે અલગ વાસણમાં લઈને તેમાં મસાલો કરવો. અને આ બેટરમાંથી હવે હું ઈદડા તૈયાર કરીશ અને જે બાકીનું બેટર છે તેમાંથી તમે ઈડલી કે ઢોસા પણ તૈયાર કરી શકો છો. ઈદડા માટે આ બેટર થોડું થીક છે, તો તેમાં બીજું થોડું 4-5 ચમચી જેટલું પાણી એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈએ. ઈદડાને ઢોકળાના કુકરમાં અથવા તો આ રીતે કઢાઈમાં તૈયાર કરી શકો છો. તે માટે તેને પ્રીહીટ કરી લેવું પડે. તો આપણે સૌથી પહેલાં કઢાઈમાં 2 ગ્લાસ જેટલું પાણી ગરમ કરવા મૂકીશું. પાણી ઉકળે એટલે તેમાં જે થાળીમાં ઈદડા પાથરવાના હોય તે થાળી મૂકીશું અને એ થાળીને તેલથી ગ્રીસ કરી લઈશું. ત્યારબાદ બેટર થોડું એડ કરીશું. તો એક પતલું લેયર થાય ને 1 સેન્ટીમીટર જેટલું, બસ તેટલું જ બેટર પાથરીશું અને તેને ટેપ કરી લઈશું. આમ કરવાથી બેટર ચારે બાજુ એક સરખું પથરાઈ જશે. ત્યારબાદ થોડો કાળા મરીનો પાવડર એડ કરીશું અને 10થી 15 મિનિટ માટે તેને કૂક થવા દઈશું. તો ઢાંકીને આપણે મીડિયમ ફ્લેમ ઉપર તેને કૂક કરવાનું છે. વચ્ચે તમને લાગે તો તમે ચેક કરી શકો છો. તો એક ચપ્પુ લગાવીને તમે ચેક કરી શકો છો. જો બેટર તેના પર ના ચોટે તો તે એકદમ પરફેક્ટ તૈયાર થયું છે તેમ કહેવાય. તો હવે આપણે તેને કાઢી લઈશું અને બીજી થાળી આ જ રીતે ઈદડા માટે મૂકી દઈશું. થાળી થોડી ઠંડી પડે ત્યારબાદ ચપ્પા ઉપર થોડું તેલ ગ્રીસ કરી દઈશું અને તેનાથી કટમાર્ક લગાવીશું. તો થાળીમાં આ રીતે તમે ચોરસ અથવા ડાયમંડ શેપમાં પણ ઈદડાને તૈયાર કરી શકો છો. તો આપણે કટમાર્ક લગાવી દીધા છે અને તમે જોઈ શકો છો કે કેટલા સરસ ઈદડા દેખાય છે. બધા એક સરખા તૈયાર થયા છે. હવે તેની ઉપર વઘાર કરવા માટે એક પેનમાં 3 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થાય એટલે તેમાં 1 ચમચી જીરું, 1 ચમચી રાઈ, થોડા મીઠા લીમડાના પત્તા પણ એડ કરી શકો છો. થોડા લીલા મરચાં એડ કરીશું. વઘાર કરતી વખતે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવી. ત્યારબાદ 2 ચમચી જેટલા સફેદ તલ એડ કરવા અને સારી રીતે મિશ્રણને મિક્સ કરીને તરત જ વઘારને આપણે ઈદડા ઉપર એડ કરી દઈશું. આ રીતે જેમ થાળી તૈયાર થાય તેમ આપણે વઘાર તૈયાર કરીશું અને ગરમ ગરમ વઘાર ઈદડા ઉપર રેડવો. ઈદડા ઉપર રેડતી વખતે આપણે સૌથી પહેલાં તેમાં કટમાર્ક લગાવેલા હોવા જરૂરી છે, જેથી વઘાર નીચે સુધી ઈદડામાં પહોંચશે અને તેને સારી રીતે આપણે પાથરી દઈએ. ત્યારબાદ થોડા લીલા ધાણા ઉપર એડ કરીશું. આ રીતે લીલા ધાણા ગાર્નિશ કરવાથી ઈદડા ખૂબ જ સરસ દેખાય છે. હવે તમને નીચેથી ચબેથાની મદદથી આપણે તેને ઉપર કરીને બતાવું કે કેટલા સરસ ઈદડા તૈયાર થયા છે. એકદમ આસાનીથી નીકળી જાય છે અને એકદમ સોફ્ટ અને સ્પોન્જી તૈયાર થયા છે.
એકદમ જારીદાર છે અને તેનું સ્ટ્રક્ચર પણ તમે જોઈ શકો છો, એકદમ દાણેદાર છે. તોડીને બતાવો કે કેટલા સોફ્ટ બન્યા છે. આ રીતે હાથથી દબાવો તો એકદમ દબાઈ જાય છે. હવે તેને ચટણીની સાથે આપણે સર્વ કરીએ તો એક પ્લેટમાં તેને કાઢી લઈશું. તો દોસ્તો, ઈદડા બનાવવા કેટલા સરળ છે, જોયું ને? આ જ રીતે તમે પણ ઈદડા બનાવજો. પહેલી જ વારમાં તમે પરફેક્ટ બનાવી શકશો, જો અહીંયા જણાવેલી બધી ટિપ્સને તમે ફોલો કરશો તો. તો ઈદડા બનાવવા માટે આ રીતે ટેસ્ટી ચટણી બનાવીશું અને તેની સાથે સર્વ કરીશું. ખૂબ જ સરસ લાગે છે, એકદમ ટેસ્ટી તૈયાર થયા છે. એકવાર આ રેસીપી જરૂર ટ્રાય કરજો. તો ઈદડાના બેટરની કન્સિસ્ટન્સી પરફેક્ટ હોવી ખૂબ જરૂરી છે. તેનું બેટર બહુ પતલું નહીં કે બહુ જાડું નહીં, એ રીતનું રાખવું અને જ્યારે પણ આપણે ગ્રાઇન્ડ કરીએ ત્યારે પાણી પ્રમાણમાં જ એડ કરવું. આ રીતે એકદમ સરળ રીતે નવી રેસીપી જોવા માટે Darshana Food and Kitchen Hub ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બેલ આઇકનને દબાવો, જેથી દરેક નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. I hope અહીં જણાવેલી ટિપ્સ તમને પસંદ આવી હશે. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. બાય, thank you, જય સ્વામિનારાયણ.